હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
આ મારા મારી મારી છોકન આ હું ખેતરમાં જતો અને પોણી પાયું કોઈ પાયું તે ઘઉં નેના હતા તે એકી ફરક આટા મોટા થઈ જાય બીજા દાડા તો. આ ખેતરમાં બધું હંગાતી આ ભાઈ મારે છે મારો કાળજાનો કટકો અને અમે બે જણા જતા અને ઘેર જવાનું નહીં
有人，
અને તારે આપડે ના હોય તો બે હો તાણ. હા આ રાગ રાગ ભાઈ હા ઈ બે જે પાછો આખો આખો પાછો ના થાય. અને ડોશી પાણી ભર લાવજે. હા ચા બા મેર્યો હોય તો લાવજો તાર થોડું પાણી. અલે કઈ નો કહું છું પણ ડોશી તો જઈ જાય એને પિયરમાં જઈ જાય તે ચોથી પાણી ભરલાવે. અલે જેણાવ તારું નામ તો મેં જેણો રાખ્યું તું વર્ષોથી ચારનું વિચાર્યું તું તાને અમે હરખાઈ આવી તારું નામ. બે વખત તો હું નામ પડાવવા જો તાને તો ડાયરીમાં તારું નામનું મારે ઠેકાણું પડ્યું. એમને જવું તેવું નામ નહીં રખાયું. વાત કરે છે અને આપણે બધું તારે સેફટી રાખવાની છે પાછી. ઓય કોઈ કોઈ આમ ચકલું હોય આબુ ના જો આપણા હોય હવેલી એ આમ જ થઈ જવાનું ભૂમ ભૂમ કરતું. અલે આપણા ચારના બે જણા પહાડ ને પહાડ રહીએ છે પાછા બે ભાઈબંધ ગણીએ તો ને બે.
ઓ વાઘુભાઈ, શું કરો છો?
હા હા આવો આવો. આ કોઈ નહીં યાર બેઠા છીએ બે જણા ગપ્પા મારીએ છીએ અમે તો.
ત્યાં હું ગપ્પા મારા કરતો જ નહીં કે
ના ના એ ચહેરા ઉભો રે.
有人，
હું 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 નામ પાડ્યું છે આનું?
હા ચહેરોજી વાનું નામ
અરે આવું નામ પડાય લે.
સમું થાય
આ ગામમાં મારું આ આવું નામ છે ને આ કૂતરાનું આવું નામ પાડો છો, આ પડાય?
તો બધી તમારી મનની પેલી એ છે યાર નામ તો બધાય રખાય.
ચોક મોતિયો પાડ્યો હોય, પિંટીયો પાડ્યો હોય તો બરાબર છે.
તમારું નામ ચહેરો બાજા.
તાણે આખા ગામમાં કોઈનું નામ જ નતું આવતું, આ મારા નામ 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 રાખ્યું તમે.
અલ્યા તાખા ગામમાં તમારે એકલોનું નામ છે એટલે પછી મને એમ થયું કે ભાઈ મારા કૂતરો છે તે નામ પાડું કે યાર.
એટલે કોઈ મારા નામથી નામ પડાય કૂતરાનું?
હા એ બધું જવા દે તો બે હું પોણી લોટો ભરતા આવું. હા બે હા પોણી બોણી ચા બા પીને જો.
હા ભરતા હડો. અરે હું ત્યાં કરતો જ નહીં કે
ના કઈ યાર કઈ તો એને સોડિયો હું પહેરી નાખું.
આ તો આખો દાડી ભાઈ ચરબી લાવો.
લે તાર પોણી બોણી પીવો પોણી બોણી પીવો. અને તું આખો દાડી ચહેરા ઊંઘ ચમ હોય કાટ કાટ કરે ખાટલામાં. હમણાં તો લઈને આવ્યો છું.
有人，
ના ના, એટલે તમે આ મને સંભળાવો છો કે કૂતરાને સંભળાવો છો?
આ મારા ચહેરો આ કોકની આખા ગોમની અડધી તો લડાઈઓ આવે લઈને આવે છે.
ના ના, એટલે તારા નામ આવા મારા જેવા આઈને બે કે સંભળાવતા હતા, બે હોય ને કોભળું એને હેડ્યા. કોણ આવતું છે તમારા ઘેર?
તો તો ધોકો લેવા પડશે ચહેરા તમારે તો ધોકો લેવા પડશે, આમ રાતા ચોળ કરી દેવા છે. હા કોણ તાણ હું ના ભલા હોય બોલતો ના બકાવો. હા તારા આમ તોફાન નહીં કરવાનું યાર, તું ચમ લાગુ લાગુ થઈ જાય છે, તને ખાવા નહીં મળતું હું? હા હા આવો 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 ફૂલજીભા આવો.
વાઘુબા, હા હા, ચોય લાયા તમે કૂતરો?
હા હા આ યાર એક ભાઈ બંધ જેવો હતો ને આવ્યો છે તે મુએ હાચવી રાખ્યો છે અને અમે મારા બેને મેળ આવી ગયો છે.
એ
અમે ઓવા ના ના નહીં કઈ.
એવું એમ કરતું નહીં ને? બરોબર.
ઓવા
કૂતરો તો સારું આમ.
સારું છે એટલે તો રાખ્યું છે.
એવું એમ? શું નામ રાખ્યું?
કોનું નામ રાખ્યું છે? ફૂલો.
હું હું
ફૂલો ફૂલો એ ફૂલા હસણો રકી યાર.
બીજું નામ જ ના મળ્યું?
અરે યાર નામ તો ગમે તે અમે રાખીએ તો થોડું એવું હોય કે
પણ તમે મારા નામથી નામ રાખ્યું એમ.
એ અમને ખબર હતું કે તમારું નામ એવું છે. હે જો એ ફૂલ્યા હા કાકા ને નકા પછી હમણાં ધોકો લેવા પડશે.
એટલે આમ કોને કહેશો તમે આ બધું ધોકો લેવાનો?
હા અરે આ તે ફૂલા હમણાં ધોકો માજી જ રહ્યા હાચુકલા હમણાં.
ના ગમે તો જતા રહીએ, બાકી આમ નામ લઈને ખાલી ખોટું બોલવાનું નહીં યાર.
અરે યાર તે હેડવાન કરજો નકા પછી રીત અડક્યો શું લેવા આવો.
તો મારું નામ લઈને કૂતરાનું બોલો,
અરે તમારું નામ નહીં લીધું, મારું કૂતરાનું નામ છે યાર.
એ બીજું નામ ના રખાય?
ચાલ નામ તો અમે ગમે તે પાડીએ.
પણ મારું નામ જ આવડ્યું.
હા ફૂલા, અરે ફૂલ્યા તું ઉભો રહેજે નકા તાર સોડિયા વેરી નાખ્યો અલી કર. હા હા આમાં હુઈ જા તું કમ્પ્લીટ ઊંઘી રહેજો બેટી. હા હા તું યાર આવી રીતના શાંતિથી હુઈ રહેતો તો મારા કોઈ ચિંતા જ નહીં. ના આજે જેટલા ડોહા હોય તને નીકળી દેવાના ગાળો જ દેવી છે આ કૂતરાના બોલા મારતો.
વાઘુભાઈ, વાહ,
હા હા આવો આવો, તો તે ભૂલા પડ્યા તમે.
આ બાજુ મેં ઘઉં આયા હતા જે જોવા આવ્યો તો
ના ના બરોબર, હારું હારું યાર, વાવો તે તાર અને ખો જલસા કરો
તને ઘઉં આપવા પડે યાર, ચાર વીઘા આયા છે
તાણ. વાહ
અને આમ નામ ઉપાડ્યો કરતો જ નહીં કે
ના યાર કરતું છે આ પહાડ નહીં બેઠો હું.
મને બીક લાગે યાર.
અલ્યા ના બીવાનું હોય કૂતરાથી બીવો તો પછી તમે તો કશું કોઈ હોય નીકળીએ નહીં એકો પછી.
એક તો લાયા છો યાર તમે,
હા હા બરોબર બરોબર.
શું નામ રાખ્યું?
ઓન નામ રાજુ તમે એકો એકો નામ ગમી ગયેલું હ, ફેવરેટ નામ છે યાર.
મારા આવું જ નામ હતું એક જ,
અરે યાર ગમે તે માણસને ગમે તે નામ પાડી શકે એવું થોડું હોય તમારું નામ છે તો એને ના પાડી શકે.
પણ આ યાર કૂતરાનો કેટલો નામ આવે છે યાર, તમે નામમાં આટલું જ નામ મળ્યું,
અલે એવું નતું યાર, આ મને ગમી ગયું તે મને ફેવરેટ નામ ગણાતું હતું એર્યું એ તે એરી પછી મેં પાડી. અને તાર બેહો તાર હું પોણી પોણી પઉં પછી જોઈ યાર ચાબા પીને યાર મારા ઘેર ચાને આબ્બા યાર તમારે નહીં કઈ હતે તાર બેહો.
કરતો જ નહીં કે
લે એ અરે એકલા તું તો મુકરા કરે છે કમ જાઉં જા ખાટલામાં. હા ઓ ઓ ઓ અરે તમે ઘણો હમણાં તો નખરો કર્યો છે પાછો. આ સમાચાર મળે છે મને.
એ એ એ વાઘા, મારું કેમ નામ લી છે યાર?
હું હલે અલે હું તમને નહીં કહેતો, હું વાને કહું છું યાર.
મારું નામ જ છે એકો.
હું તમારું નામ અલે હું તને ના પાડતો તો તારા પેલા પડોશના ઘેર તો જવાનું આવતું તું ચાટવા.
ના સમજો તા હેડા મે.
એ કોકનો ઠીબરો ચમ ચાટી ચાટીને આવ્યો હતો અને ધોકા લેવા પર છે એકાજી. આ કોણ તમે? અત્યારે મારા ઊંઘી રાજી શાંતિથી તમે તો ઓ યાર. હેડો અમે વેળા થઈ જાય, અમે ના તો એક ઓટો મારી જાય તું અને હું પેલો ઘરમાં કચરો બચરો વાળવાનો તો વાળી નાખું. લે હેડ એક ઊંઘ્યા વગર આખા આખા રાતની ઊંઘ કાઢો છો. જો એક ઓટો મારી નાખજે હો. અલે આ મારો તો પેલો જેકલો છે કરા ઠેલો ને પેલો ચો વળગાડીને જતો રહે છે. કહું તો ઝૂલે કે તારા હોય આ કોક કોકથી લઈને હેડ્યું જાય ને એ દાવનું છે. આ હોય ભરે ભરે હેડ્યા જાય આ બધું. અને આવતા તો વાટકા પાછા ઉમરા તો મેલ્યા છે પાછા. હું શિખર.
એ વાઘુરામ,
હા મોનકાજી શું છે?
હું બૂમો પાડો એકલા એકલા?
આવો આવો. હા તમને કેવું ચાલે છે તબિયત પાણીમાં?
બસ મજા. હું કહું આ હોજે પોણી વાળું છે, હાલશો ગમ?
હા બોલો. અલ્યા પાણી તો તે તો વાળજે, મારા અડધું બાકી છે તે હું વાળ્યો તો બસ.
કેટલા વાગે લાઈટ આવે?
લાઈટ તો શીખર કેટલા વાગે આવે છે એ તો હોતો રાખતો નહીં.
એટલે પોણી વાળવા આવ્યો તો હવે હમાતારે નહીં હાલતા લે અમોન તો.
અલે એવું તો નહીં પણ પાણી પાણી પીધું?
ના ના પોણી કોઈ પીવું નહીં ચાલશે તો કહેવાય તો પોણી કીધું રાતે આલો કે પોણી વાળું જ ગમ તે.
ઓવા અલે યાર મારે પેલો ચકર મોણકો જેટલા છે કોઈ દેખાતો નહીં.
હો
અલે મોણકા
આ રહ્યો લે એ.
હા કો કે તમને નહીં કહેતો યાર, તમે હું મંડ્યા મંડ્યા. આ મોણકો મેં કાઢ્યો છે ઘેરથી અને હજી વેળા થઈ હજી આવ્યો નહીં.
એટલે વળી ચિયો મણકો આવ્યો બીજો?
મારે એક ઈવાનો તો બૈરા તોડી નાખવાના છે, હાથમાં આવી જાય છે.
એ વાઘા આ બૈરા તોડવા તા ઉભો ભાઈ.
અલે તમને નહીં કહેતો યાર.
તો પણ મોણકો તો કોઈ છે તું તાણ.
અલે મારે એક છે મોણકો, એનો મારા ભાઈબંધ છે મોણકો. અરે મેં વાંચી કાઢ્યા વાંચી હજી જ્યાં પાછા આયા નહીં.
એટલે પણ હું તો હાલ આવીને ઊભો જ રહ્યો છું હજુ.
તમને નહીં કહેતો. આજ એ લોકોની જે તેને રકેબીઓ ચાટી ચાટીને આવે ને આ તો.
એ એ એ મોઢા ઉપર કે હું ચાટ્યા હું લ્યા
અલે તમને નહીં કહેતો યાર,
તાન તું કોઈ રકેબ્યો ચાટ્યા તું કોણ ચાટવા જેવું? હું ચાણે ચાટવા જેવું લે રકેબ્યો?
માર એક છે યાર માર ભાઈબંધ.
એટલે પણ બીજો મોણકો છે ગોમમાં, મોણકો જ હું છું લ્યા.
આ એને આ હાથમાં આવે તો ચોબડી આજ ઉતારી દઉં એને. એ મોણકાનું તો હા કોણ મારું.
વાઘા બોલવા મોપ રાખજો આ બકા.
અલે તમને તમને નહીં કહેતો, તમે ઉલ્યારી ચલાવો.
એટલે પણ મોણકો ચિયો હા બીજો વતાય કે મને
મોણકો થાય તો હમણાં આવશે, હમણાં જો
તું હાલ વતાવજે મોણકો વતાય. ચિયો મોણકો તું કોઈ છે તો હેડ બતાવજો અમારે.
જોવો છે તારા લે.
જો મોણકો નહીં વતાય તો બૈડા તારા તૂટી જાય. તું મંડો હા મોણ.
અલ્યા મારા છે યાર મોણકો, અને એ મને કીધા વના જતો રહ્યો છે.
એ આ રહ્યો લે, આ રહ્યો મારો મોણકો, આ રહ્યો. તું પકડાઈ ગયો.
અલે
આહા, ચો જતો રહ્યો તો લે?
આ અરે મોણકો,
ભાઈ નો મોણકો થવાનું
અલ્યા મૂર્ખા, તને ગામમાં કોઈ નોમ નતું મળ્યું બીજું આનું નામ મોણકો રાખ્યું લે.
મોણકા તય હમણાં વધારે ચગી જાશો પાછા, માપમાં રહેજો. આ નકા પાસે ખબર તો છે કા લીલી હોટી સમ સમ બોલે આપડે.
એ તારા જે કહેવું હોય ને બકા એ મોઢા ઉપર કે મને મોણકો અને મોહલા ના કે તું.
અરે અલે તમે નહીં કહેતો, તમે તમારે કોમ કરો તો જો જતા હોય. એ તો અમે
અલ્યા પણ કૂતરા નોમ પર રાખવો તો કેટલો એટલે લાલ્યો ને પીળ્યો ને કાળિયો ને જે રાખવો હોય બધો કેટલોય નોમ લેવાનો.
મોણકા તો હમણાં નાયા નહીં, મને ખબર હો, ખબર હો. મહિનો તો આજ મહિના તમે નાયા છો, આજ નવરા હેડો તવાનો, આજ ઈટો ગહું આમ આમ ઈટો ગહવી છે આ કોણ?
અલ્યા તું ભાઈ તાર એક કામ કરજે, તાર જે કેવું મોઢા ઉપર કરી દેજે. તું આનો આનો જવા દે માર, તાર જે કેવું મને મોઢા ઉપર કે.
અલે એ ભાઈ બંધ છે યાર,
પણ પણ તું આના નો મોહલે મને ના કે કે કરી યાર.
તમે નહીં કહેતો યાર, હું વાતો અને કરું છું, તમે ખાલી હોભળી રોકો આમ.
પણ તે આનો મોણકો નામ તમ પાડ્યું તાન,
મોણકો તો હું તો પાળું, ભાઈ બંધ છે મારો, મોણકો એ પાળું.
એટલે તું આના મોહલે મને કોઈ સાચું બોલજે, તું સાચું ના બોલો ને તો તાર મોણકા શોગન.
મોણકા આપે તમારે પેલા ચાટમાં નાખ્યું હોય તમારે ખાવાનું,
અલે આ
તને તાર ચાટમાં ધોવાની છે ને એમાં તમારે નાખ્યું ખાવાનું આપણે ખાઈ લેજો હો.
વાઘા મજા નહીં આવો વાઘા, વાંચું કહું લે મોઢા ઉપર કે લે આ આના મોહલા કે નહીં તું.
અલ્યા ભાઈ હું તમને નહીં કહેતો, તમે
તું આના મોહલા કોઈ એકતા નહીં યાર મને.
ભાઈ બંધ છે, ભાઈ બંધ. મન કાતે હેડવાનું કરો હોયથી હો. અને તે ના ને મન તો મેકો છો પાછા, હમણાં હું નવરાવું આવીને હાખો એવા બુઝેલું એવા બુઝેલું ઊંધા કરીને બે ટોટિયા આમ અધર કરીને ખબર પડે નહીં તાનું હું
તું તું જજે લે હોય મૂર્ખા, તું કૂતરા નોમ પાડે નહીં મને મને કીધું તું કૂતરાના મોહલ, એટલી કોઈ બુદ્ધિ છે મારામાં નહીં, કૂતરો ખાઈ જાય મારો હોય
તો જજો ભગત માર્યો કર્યા વગર ચોથી ચોથી હેડે આવો છો શિકાર.
તાણ. આ કનો હોય છે આવો ને આવો મોઢા ઉપર કહેતો હોય તો તાણ કોઈ મનમાં કૂટ્યા વગર કૂતરા મોહલા બોલે મારું ઓળશું બળદેવ લુંડા.
હેડો હેડો તમે વધારાનું પેલું એ કર્યા વગર, માર ભાઈબંધ છે, હું તો ગમે તે બોલું. આજ તો મેળ આવી ગયો જબરજસ્ત, બધા ડોહાને એવી ગાળો બોલી એવી ગાળો બોલી ફેર આખો મારા પાસે આવું નહીં એ રાય.
હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.